કંઇક અલગ વિષય અને જનજાગૃતિનો સંદેશ આપતી ગુજરાતી ફિલ્મ શસ્ત્રની સ્ટારકાસ્ટે મેક્સેસ સિનેમા ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. ફિલ્મ શસ્ત્રના ડાયરેક્ટર કર્તવ્ય શાહ અને કલાકાર ચેતન ધાનાણી, પ્રિયલ ભટ્ટ, હેમિન ત્રિવેદીએ ફિલ્મના કથાનક વિશેની જાણકારી આપી હતી.
બધા ડિજિટલ જે બી, જેમ કે આપણે અ, ઘણા ફોન આવે છે જેની અંદર આપણને લૂંટવાનો પ્રયત્ન થતો હોય છે. ઘણા અ, એવા પણ પેલા સોફ્ટ, જેને આપણે કહીએ ને કે શું કહીએ ને, હની ટ્રેપ કરવાનો પ્રયત્ન થતો હોય છે. બીજું કે એક બહુ સળગતો મુદ્દો એ છે કે ઘણીવાર વિક્ટીમને જ પબ્લિક ઓનલાઈન ટ્રોલ કરી નાખતી હોય છે નનામા અ, પોતાના અકાઉન્ટ્સ પરથી. એ ટ્રોલિંગ વિશે પણ અમે અહીંયા વાત કરી છે કે આપણે તો એક મેસેજ કરી દઈએ છીએ ગમે તેને કે ભાઈ, આ, એક કોઈક વિક્ટીમમાં એવું બન્યું છે ને એના ઉપર એ ખોટા મેસેજો કરી નાખીએ છીએ, પણ એ વિક્ટીમની ફેમિલી ઉપર, એના માનસિકતા ઉપર કેટલી મોટી અસર થતી હોય છે એ આપણે જાણતા નથી અને એ શું પગલાં લઈ શકે છે એ પણ આ ફિલ્મમાં અમે
સીધી સાદી છોકરી છે, ટોપર પણ છે, પેરેન્ટ્સની અને ફ્રેન્ડ્સ સાથે બહુ સારી રીતે રહે છે. પણ જેમ આ લોકોએ કહ્યું એવી રીતે કે આજે કોલેજ સ્ટુડન્ટ્સ જ સૌથી વધારે છે સોશિયલ મીડિયાની જાળમાં ફસાયેલા છે, તો એમાંથી કેવી રીતે બચવું, એની નેગેટિવ પાસાઓને કઈ રીતે જાણવા, એમાંથી કઈ રીતે બહાર આવવું, એનું આખું કેરેક્ટર એક ચાર્મી છે એ પ્લે કરે છે.
એટલે you are the victim in this movie.
બહુ સારી રીતે ખાશે. એવી રીતે ફિલ્મની અંદર પકડી રાખવા માટે એનામાં એન્ટરટેનમેન્ટ છે. આ જે કોલેજ લાઈફની વાત છે, પછી આ બંને કલાકારો છે મારી સાથે, એમાં દીપ દીપ અ, વૈદ્ય પણ છે, તો એન્ટરટેનમેન્ટમાં કોમેડી પણ ફિલ્મમાં છે, તો પકડી રાખવા માટે એક પેકેજ છે આખું એવું મને લાગે.
અત્યારનું દ- દરેકે દરેક વ્યક્તિ એની જોડે કનેક્ટ થઈ શકે છે કે જે સાયબર ક્રાઇમ, જે સાયબર ફ્રોડ, એ જે નાનામાં નાની વ્યક્તિથી મોટા મોટી વ્યક્તિ જોડે સતત થતું હોય છે, એ કોલેજ ગર્લ્સ હોય કે પેરેન્ટ્સ હોય કે કોઈ પણ હોય, તો એના માટે એ સબ્જેક્ટ છે. પ્લસ એની ઉપર જે પેલું કહેવાય ને કે સરસ રીતે આ લોકોનું પરફોર્મન્સ કે જે પબ્લિકને પકડી રાખશે અને મ્યુઝિક છે, એનું સિનેમેટોગ્રાફી છે કે જે બધી જ વસ્તુઓ પબ્લિકને બહુ
એ સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ એને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. દીપભાઈનો કન્સેપ્ટ હતો કે સાયબર ફ્રોડ એ આજના જમાનાની બહુ જટિલ સળગતી સમસ્યા છે અને હમણાં જે આપણે અટેક કર્યો પાકિસ્તાન ઉપર, એ જે શસ્ત્રો છે એ શસ્ત્રો કરતા ભવિષ્યના શસ્ત્રો બદલાવાના છે, થોડા બીજા ઉમેરાવાના છે, નવા શસ્ત્રો જે આપણને દેખાશે નહીં એવા હશે. એ શસ્ત્રો વિશે વાત કરતી આ ફિલ્મ છે. અને સાયબર ક્રાઇમ ને સાયબર ફ્રોડ પર સરકારો પણ, આજે ગુજરાત સરકાર, ભારત સરકાર બધા જ જાગૃત થયા છે અને આપણને મેસેજ પણ સંભળાય છે. જ્યારે બી આપણે કોઈને બી ફોન કરીએ છીએ ત્યારે સાયબર ફ્રોડ રિલેટેડ મેસેજ સંભળાય છે. It means કે એ કેટલો વ્યાપક પ્રશ્ન છે.
કંઈક થવું જોઈએ જેથી જનતામાં જાગૃતિ ફેલાય. અને આપણી જે યંગ જનરેશન છે એ તો તેમ છતાંય આ ડિજિટલ બધા ફ્રોડ સાથે ને એને બધું જાણે છે ઘણા, તેમ છતાંય છેતરાઈ જાય છે. પણ આપણાથી જે મોટી પેઢી છે, મારા મા બાપ જેમમાં આવે છે એ એ પેઢી છે, એમને હજી આ ડિજિટલ ફ્રોડ ને આ બધાનો ખબર નથી પડતી ને એમાં ઘણી વાર એ લોકો પકડાઈ, એટલે I mean ભોગ બનતા હોય છે અને આ બધા જે ફ્રોડસ્ટર છે એમના એ સોફ્ટ ટાર્ગેટ હોય છે એમ. તો અમે ધ્યાનમાં એ જ રાખ્યું કે ગુજરાતી ઓડિયન્સ પણ ફેમિલી ઓડિયન્સ વધારે હોય છે, તો એ ફેમિલી ઓડિયન્સને આપણી ફાધર મધરની જે પેઢી છે એમને સુધી આ વાત પહોંચે જે સાયબર ક્રાઇમ રિલેટેડ, અને એમાં થોડી જાગૃતિ આવે એટલે.